મોરબી સહિત સમગ્ર દેશમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ઠેર ઠેર શોભાયાત્રા અને ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે મોરબીમાં પણ વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આજે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી મોરબી શહેરના સામાકાંઠા વિસ્તારમાં આવેલા મહારાણા પ્રતાપ સર્કલ ખાતેથી નીકળી હતી અને શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ નહેરુ ગેટ ચોક પાસે પહોંચી હતી. તેમજ ત્યાંથી રામ મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાત્રિના સમયે નહેરુ ગેટ ચોક ખાતે પણ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકોને હાજર રહેવા હિન્દુ સંગઠનો દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
રામ. મોરબી સર્વે હિન્દુ સનાતન સંગઠન દ્વારા આ શોભાયાત્રાને હિન્દુ વિજય યાત્રા તરીકે કાઢવામાં આવી છે. અત્યારે સર્કિટ હાઉસથી શોભાયાત્રા પ્રસ્થાન થઈ છે અને જેમ જેમ આગળ વધશે એમ હિન્દુ સમાજ એકત્રિત થઈને આ શોભાયાત્રામાં જોડાશે અને આ શોભાયાત્રાને ભવ્ય અને દિવ્ય રીતે હિન્દુ સમાજ એક થઈને ઉજવશે અને રામમય મોરબી બને તેવી સર્વે હિન્દુ સમાજને મારી નમ્ર વિનંતી છે. જે અમારો સંકલ્પ હતો એ શોભાયાત્રાને હિન્દુ સમાજે ઉપાડીને આ શોભાયાત્રાને ભવ્ય અને દિવ્ય બનાવવાનું આયોજન કર્યું છે. તેના બદલ હું સર્વે હિન્દુ સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આવી રીતે ને આવી રીતે હિન્દુ સમાજ એકત્રિત થઈને આ સંપૂર્ણ તહેવારોને ધામધૂમથી ઉજવવામાં આવે તેવી મારી નમ્ર વિનંતી. જય શ્રી રામ.